વલસાડ જિલ્લામાં ગુમ અને અપહરણ થયેલા બાળકો અને લોકોને શોધી કાઢવા માટે મિશન મિલાપ નામની ઝુંબેશ ચલાવવામાં આવે છે, જે અંતર્ગત વર્ષ બે હજાર ચોવીસમાં કુલ પાંચસો અડસઠ ગુમ અને અપહરણ થયેલા બાળકો તેમજ લોકોને શોધી કાઢવામાં વલસાડ જિલ્લા પોલીસની ટીમને સફળતા મળી છે. વલસાડ જિલ્લા પોલીસની ટીમે અલગ અલગ જિલ્લા અને રાજ્યોમાં જઈને સ્થાનિક પોલીસ અને બાતમીદારો તેમજ ટેકનિકલ સર્વેલન્સની મદદ લઈને ગુમ અને અપહરણ થયેલા બાળકો અને લોકોને શોધી કાઢવામાં જહેમત ઉઠાવી હતી. આ અંગે વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાએ વિગતો આપી હતી.
આંકડાનું જો બાયફર્કેશન આપીએ તો બે હજાર ચોવીસમાં ટોટલ એંસી સગીર વયના દીકરાઓ, એકસો તેતાલીસ સગીર વયની દીકરીઓ અને એડલ્ટ્સની વાત કરીએ, પુખ્ત વયના વ્યક્તિઓની વાત કરીએ તો બસો એકવીસ પુખ્ત વયની સ્ત્રીઓ અને એકસો ને ચોવીસ પુખ્ત વયના પુરુષો, એમ કુલ મળીને પાંચસો ને અડસઠ બાળકો અને વ્યક્તિઓને આ મિશન મિલાપ દ્વારા શોધી કાઢવામાં ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસને મળી છે. અને આ મિશન છે એ આ જ પ્રમાણે આ એનું જે મિશન છે આ જ પ્રમાણે બે હજાર પચીસમાં પણ ચાલુ રહેશે.